અલે હરેશભાઈ,
હા સંજુભાઈ,
અલે આ રાજસ્થાન થી ક્યારે આયા?
રાજસ્થાનથી હું આવ્યો તો કાલે, થોડું કામ હતું એટલે.
એવું છે?
બીજું તબિયત પાણી?
તો એકદમ શાંતિ, બોલો. એકદમ.
અચાનક યાર ભેટકાઈ ગયો આપણે તો.
હા, અચાનક એકદમ.
બીજું તબિયત પાણી રેડી ને?
એકદમ શાંતિ. તમારે કેવું ચાલે બોલો?
બસ અમારે શાંતિ.
એવું છે? ઘરે ચાલો તો ભાઈ.
ઘરે તો નહીં, મારે મોડું થાય, હું આવ્યો તો કોમથી થોડો, એટલે મારે પાછું રાજસ્થાન જવાનું હોય.
હા હા. ના ના, હડો હડો, કાકો ને બધા ઘરે જ છે, તો તમે ચાલો.
કાકોને ઘરે
કાકો ને ઘરે છે, મજા આવી જશે. ચાલો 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 ચાલો, ભેગા થઈ જઈએ.
લો એડો, તાનું કાકાને ભેગા થતા આવીએ, કાકાની મુલાકાત કરતા આવીએ.
હા હા, અને કાકા જોડે વાત કરીએ, તમારી મુલાકાત કરાવીએ કાકા જોડે.
ના ના, કાકાની આપણે ઘણી કાકાની મુલાકાત કરતા આવીએ આપણે, કેમ કે આપણે કાકા અંગાત ઘણી ફેર વાત થાય ફોનમાં, પણ કોઈ દિવસ રૂબરૂ મુલાકાત થઈ નહીં.
હા, કાકાને ચલો ચલો ચલો. હા, ફોનમાં વાત ના, રૂબરૂ હું મળાઈ દઉં તમને કાકા જોડે.
ના ના, આજ કાકા આજ કાકાની મુલાકાત કરીએ,
કાકા જોડે રૂબરૂ મળાઈ દઉં, તમે હડો એક વાત ખાલી, તમે ખુશ થઈ જાઓ કે આવો કાકો.
કેમ કે કાકાનો ફોન આવે એટલી ફેર કહે છે કે એક દિવસ ભેગા થવા આવો, ભેગા થવા આવો, પણ અવાતું જ નહીં.
હા હા હા,
આજે આવ્યા છે તો કાકાને મળતા જ જઈએ, ઠીક હે ને?
ના ના, ચાલો ચાલો, તમે કાકા જોડે ચાલો એક વખત. બધા ઘરે જ છે, તમે એક વાર ચાલો ખાલી કાકા જોડે વાત કરીએ.
અરે આ એક તો મારે તો રિચાર્જ થઈ ગયું હે, આ સનલો છે જોર સનલો આવે તો કોઈક રિચાર્જ કરી આલે. મને તો એક તો આમાં ખબર પડતી નહીં અને એમને બેહી રહ્યો અને એક રિચાર્જ વગર મારે કરવાનું હું હવે તો ગોટાળા પડ્યો છું. હવે એ આવે તો કોક કરી આલે. કેટલા રોજ કે છે જો હમણાં ફોન કર્યો પણ લાગતો તો છે નહીં. એટલે આવે તો કોક કરી આલે મને. બસ બે હવા દે એની વાર જોઈને આવશે હમણાં. બેઠો છું હું શાંતિથી, આવશે ચો જ આવશે, હમણાં આવશે.
અરે કાકા, ઓ કાકા,
હા, આ રહ્યો. અરે આ ચાલો જોતો મારે તો રિચાર્જ નતું, હું તો તને ચાલની વાટ જોઈ તો હું આવા તો કોક કરી આલે. મને તો આમાં ખબર પડતી નહીં. લે આમાંથી મને બેલેન્સ બેલેન્સ કરી આલ, કોક ચાલુ કરી નાખો ને.
અલે મહેમાન લાવે છું, તું જોતો ખરા.
હા હા, આવો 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 આવો.
આવો રામ રામ.
કોણ મહેમાન હે?
આ રાજસ્થાન થી આપડે વાત ના કરતો તું ફોનમાં, એ મહેમાન છે.
હા, અરે હા હા, સરસ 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 સરસ.
અરે
બીજું કોણ કાકા,
બસ શાંતિ છે, બસ તબિયત પાણી બહુ મજામાં છીએ, શાંતિ છે.
તબિયત પાણી?
આ તો આ રિચાર્જ થઈ દીધું, ધંધાની વાટ જોઈ રહ્યો તો કીધું આવો તો કોક રિચાર્જ રિચાર્જ કરી આવે તો કોકનો ફોન બંધ કરું.
અલે
એ હું ફેર કોમથી આવ્યો હતો વડનગર.
હા, એવું?
હા, એ આ સંજુભાઈ ભેગા થયા, એ કે લડો ઘરે, કાકાને કીધું મળતા આવીએ, હેડો તાન, કીધું કાકાને ભેગા થઈને આવા.
હા હા હા, ભલે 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 ભલે. હા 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 કશો કશો કશો.
બે ત્રણ વાર વાત થઈ કાકા અંગાત, કીધું ફોનમાં મુલાકાત થઈ, પણ કીધું આજ રિયલી મુલાકાત કરવી.
હા હા હા, ના ના, સરસ, તમે સારું કર્યું તમે આયા આયા. સરસ સરસ સરસ.
હું નતો કેતો મજા આવી જાય કાકા પાન.
સમજ્યા? ભાઈ, ચાલા વાળી, ચાલા વાળી બનાવવાળા, ચાલા વાળો પાણી હાલો.
ચાલે તો હેડો.
તમારી તબિયત પાણી રેડી હે ને?
બસ, હવે તો એકદમ રેડી.
સંજુભાઈ કે કાકાને મળે મળતા હોય તો કીધું કાકા રૂબરૂ મળે, આજ ભેગા થઈને આવા.
બરોબર બરોબર બરોબર. ના ના ના, સરસ સરસ. હા, સારું કર્યું આયા. અમારે જરૂર હતી કે ભાઈ આવા કોઈક મહેમાન આવા. અમે એકલો બેઠો બેઠો કંટાળે તો ભલે આયા.
ના ના, બીજો શાંતિ છે ને એકદમ?
બસ શાંતિ છે. હા, મજા મજામાં, એકદમ મજામાં. અમે તો. તમારે કેવું ચાલે છે?
અમારે તો બસ હેડ્યું જાય.
એવું?
હા,
હા, ભલે ભલે ભલે. ચાલે જાઓ ભાઈ, તમે ચાલે જાઓ.
હા, ચાલે તો હું ચાલે તો
હો, જામા પો. બોલો, તમારે કેવું ચાલે છે?
અમારે તો ઠીક છે. અમારે એટલી કોની ચાલે અમારે તો.
તમારે બધું સારું જ છે. હા, બહુ મજામાં છે.
વાવેતરમાં બીજો બધું રેડી?
ભાઈ ભાઈ, બધું રેડી. હા, બધું રેડી.
અમારે એમાં તો વરસાદ કોઈ પડતો હે નહીં, તો વાવેતરમાં કોઈ સાર પેલું હે જ નહીં પરિવાર એમાં એમનો મેળી જાય માપે માપે.
હા, બરાબર. સારું. હવે હવે બધું રેડી જાય.
અમે બસ બીજું કોઈ નહીં, ઘરે જ હમણાં.
શું કરે તમે ઓર બીજું? હવ એ ઘરે બધો બધો બધા
હા, બસ બધે મજા કરજો એકદમ. આવો કોક દાડો ઘરે બાજુ
આઈએ. હવે એક દાડો વિચાર તો છે, ફરતો ફરતો આપવું છે, પણ હમણાં કઈ આવવાનો કોઈ મેળ આવ્યો નહીં.
કદી કણ આવો તો એમ. ના ના, કદી આવો એ બાજુ.
હવે હવે નગરના ધી એટલે આવીએ પેલા. બરાબર. ચા પાણી લાવ બેટા, લાવો ચા પાણી કરાવો.
ના હોય તો ના હોય તો સંજુભાઈ તમે આવે આવે
હા,
બાઈક મારે આવે તો બાઈક મારે તો ના આવવાનું.
ચા લાવો. હાલો. બોલી ગયો. હા, હાલો. શું જોતો હવારાનો? હું તો તને ગોતી રહ્યો કે સંજય છે જો, સંજય છે જો. મારે તો બેલેન્સ હતું નહીં એટલે હું તારી વાટ જોતો હતો.
આ વડનગર જતો હતો, નરેશભાઈ ભેગા થયા તો એ ઘરે લઈને આવ્યો.
હા, ભલે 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 ભલે, બસ બસ બસ. હા, એવું કર્યું.
તો
હા હા હા. બોલો ભાઈ, બીજું બધું શાંતિ છે ને તમારે? બસ. અરે અમારે તો આ છોકરાને બાયડીઓ ચા બા મેલીને પોય રોટલા કરીને ખવડાવું ને હવે તો ખાઈએ ને બધું મજામાં.
ભાઈ બાજુ કરો ભાઈ,
કેમ બાયડી? તમારે અમારા છોકરાને બાયડી હોય, તમે તો બાયડી કે તમારે શું છે?
અમારે તો લુગાઈ ગઈ.
લુગાઈ છે?
હા,
હે, તો શું કરે તમારે લુગાઈ?
છતાં મારા મેળ પડ્યો ના
નહીં પડે, નહીં પડે.
ના,
સંજા, આ તો ઓઢો છે.
વોટો નથી, કુંવારો છું યાર.
તો કુંવારો છે?
હા,
અમારે તો અમારે અમારે અહીંયા તો બધા ઓઢો છે, કુંવારા.
અમારે કુંવારો કઈ યાર, લગ્ન ના કરેલા કુંવારો.
હે, અમારે તો કુંવારો ના છે, અમારે તો ઓઢો છે. આ તો ઓઢો છે.
અમારે કુંવારો.